શીખી જશો ઇંગ્લિશ અઠવાડિયામાં? શું મિત્રો, અઠવાડિયામાં પોસિબલ છે અંગ્રેજી શીખવું? તો તમને અને મને આનો જવાબ ખબર જ છે કે એક વીકમાં એટલે કે એક અઠવાડિયામાં મિત્રો આ પોસિબલ નથી. ક્લિયર કે નહીં? અરાઉન્ડ મારે 1.5થી 1.75 વર્ષ લાગ્યો અંગ્રેજી ઉપર પકડ પૂરેપૂરી લાવતા. મિત્રો, તમને ખબર છે કે લેંગ્વેજ ઉપર તમે ખાલી એક મેથ્સ તરીકે ના ભણી શકો, ભાઈ 3 મહિનામાં 4 મહિનામાં પૂરું કરી શકો, પણ આ એક લેંગ્વેજ છે જેને તમારે બોલવી પડે, સાંભળવી પડે, વિચારવી પડે. ક્લિયર કે નહીં? એને રાઇટિંગ કરવી પડે, રીડિંગ કરવું પડે. મિત્રો, એના માટે અમે તમારા માટે લઈને આવ્યા છે વીકલી સિરીઝ. ક્લિયર કે નહીં? તો હું તમને મારું ઇન્ટ્રોડક્શન આપું. હું છું આશુતોષ રાણા, ACCOMPLISH INSTITUTE. મિત્રો, અમે તમારા માટે એક વીકલી સિરીઝ લઈને આવ્યા છીએ. એમાં 3 મહિનામાં તમને ખબર છે કે અંગ્રેજી અથવા 3થી 4 મહિના, ઘણાને 5 મહિના લાગે છે મિત્રો. તો એમના માટે આખી એક રણનીતિ હોય. એ રણનીતિના ભાગરૂપે અમે તમારા માટે 7 વિડીયોનું એરેન્જમેન્ટ કર્યું છે. એ વિડીયો કેવા રહેશે? સપોઝ કે હું તમને એની અનુક્રમિકાની વાત કરું મિત્રો, તો જો આપણે અનુક્રમિકા ડિસ્કસ કરીએ તો મિત્રો આ બધી વસ્તુ ફેક્ટર છે કે જે તમારે ક્યાંક ધ્યાન રાખવાનો હોય, એના ઉપર પૂરેપૂરું ફોકસ કરવાનું હોય છે. તો જોઈએ, સૌથી પહેલાં મિત્રો તમારે આપણે જોઈશું પહેલા વિડીયોમાં રીઝન, કારણો કે ભાઈ આજ સુધી તમને અને મને શા માટે નથી આવડતું, એવી આપણી કઈ ભૂલ છે કે જે આપણે વારંવાર ઇગ્નોર કરતા હોય અથવા તો એને આપણે એના ઉપર ધ્યાન ના આપતા હોય મિત્રો. તો પહેલા વિડીયોમાં આપણે સૌથી પહેલાં કારણો જોઈશું મિત્રો. કોઈ પણ વસ્તુમાં તમારે એન્ટ્રી કરવી હોય ને તો એના માટે તમારે કંઈક કારણો પાછળના છુપાયેલા હોય કે જેને તમારે પહેલાં જોવાના હોય અને પછી એના તરફ તમારે આગળ વધવાનું. પછી બીજા વિડીયોમાં આપણે જોશું ટુ બીના રૂપો. અહીંયા વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં આપણે કારણો જોશું, એના પછી આપણે કન્ટેન્ટ ઉપર આવીશું. ટુ બીના રૂપો, ટુ બીના રૂપો આવડે એટલે તમને બધી વસ્તુ ફાવશે. પછી ટુ હેવના રૂપો જોશું. એના પછી આ તમારો અંગ્રેજીનો પાયો કહેવાય. પાયા શીખા પછી તમારે શીખવાના છે કાળ. તમે એને હું કાળ બહુ જ ભણતા આવ્યા, નાનપણથી ખબર છે કે 12 કાળ છે, પણ માસ્ટરી તો કે એક એક કાળમાં નથી. આ ત્રણે ત્રણ પૂરું થાય પછી આપણે ટ્રાન્સલેશનનું એન્ટ્રી કરીશું એના પછીના વિડીયોમાં, અને એના પછીમાં બ્લેક. આ તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે બહુ આઈએમપી છે કે સર અમને વાક્યરચના નથી બનતી, અનુવાદ નથી આવડતું, અથવા તો કયા કાળની બ્લેન્ક ખાલી જગ્યા છે એ ખબર નથી હોતી. અને છેલ્લો વિડીયો મિત્રો આપણો રહેશે કે ભાઈ કયો કોર્સ કોના માટે રહેશે. સપોઝ કે અંગ્રેજી શીખનારના પાછા અલગ અલગ પ્રકાર હોય છે. એક કે જે GPSC mains માટે કરતા હોય, એક જે વર્ગ 3ની પરીક્ષાઓ માટે તૈયારી કરતા હોય જેમને માત્ર ખાલી જગ્યા શીખવાની હોય, અને એક કે જે પોતાની પર્સનાલિટી વધારવા માટે કે પોતાની વાતચીતમાં અંગ્રેજી વર્ડ અથવા ફૂલ્લી ફ્લુએન્ટ અંગ્રેજી બોલવા માંગતા હોય એમના માટેના મિત્રો છેલ્લા કોર્સમાં આપણે વાત કરીશું. તો મિત્રો આજનો જે વિડીયો છે એ વિડીયો રીઝન માટેનો છે કે ભાઈ શા માટે નથી આવડતું. મિત્રો તમે સ્કીપ કરતા પહેલાં આ વસ્તુ જોજો, તમને ક્યાંક 100% શીખવા મળશું. તમે પોતાને વસ્તુ સાથે લિંક કરતા શીખશો મિત્રો કે ભાઈ હા, હું આજ સુધી આ ભૂલ કરતો આવ્યો છું, તો મારે આ ભૂલ હવે સુધારીને મારે હવે અંગ્રેજી શીખવાનું છે. ક્લિયર મિત્રો?
હવે જો આપણે કારણો જોઈએ, શું શું છે મિત્રો કારણો, તમને પણ ખબર જ હશે મોટા ભાગે. આજ બધા એમ જ કહેતા હશે કે ભાઈ મને મારે અંગ્રેજી તો શીખવું હતું પણ મને એવો માહોલ ના મળ્યો. તો સૌથી પહેલાં મિત્રો છે માહોલ, એટમોસ્ફિયર, જેને અંગ્રેજીમાં કહેવાય છે એટમોસ્ફિયર. હવે માહોલ એટલે શું થાય મિત્રો? પહેલાં તો વસ્તુ એ છે કે મેં તમને પહેલો ક્વેશ્ચન એવો પૂછ્યો કે શું અંગ્રેજી અઠવાડિયામાં શીખી શકાય? તો તમને ખબર છે કે જવાબ આવે છે એનો ના. તો એ કેમ ના શીખી શકાય? તો મિત્રો અંગ્રેજી શીખવા માટે સૌથી મૂળ જે વધારે મહત્વનું એ માહોલ છે. અમે તમને સપોઝ કે અમારી આવનારી સિરીઝ એવી ઘણી છે કે જે મહિનાની હશે, દોઢ મહિનાની હશે, 3 મહિનાની, અથવા જે અમારો ઓફલાઈન કોર્સ છે 3 મહિનાનો છે મિત્રો. તો હું અહીંયા મારા વિદ્યાર્થીને ડેઇલી બોલાવું છું, ડેઇલી એમને ગ્રામર શીખવાડું છું, લખતા શીખવાડું છું, અનુવાદ શીખવાડું છું, અથવા તો સ્પીકિંગ ને રીડિંગ કરાવું છું મિત્રો. તો એ માહોલમાં આવે છે. જો તમને જ્યાં સુધી માહોલ ના મળે મિત્રો ત્યાં સુધી તમે લેંગ્વેજ ના શીખી શકો. તમે અને હું આજ સુધી નાના મોટું અંગ્રેજી શીખાવે પણ સમય સમય સાથે એને ભૂલી જઈએ છીએ. એ ભૂલવાનું કારણ શું છે મિત્રો ખબર છે? કે આપણે એ માહોલમાંથી તરત બહાર આવી જાય. જો માહોલમાંથી બહાર આવી જાય ને મિત્રો તો પછી આપણું અંગ્રેજી પાછું વીક પડી જાય અથવા તો આપણે ભૂલી જઈએ. એક આ રીઝન છે. પછી એક અરુચિ, એટલે કે આપણો ઇન્ટરેસ્ટ નથી, આપણે એમાં રસ નથી મિત્રો. તો રસ ના હોવાના કારણો શું છે મિત્રો? તમને મને ખબર જ છે કે એવી રીતે ઇઝી રીતે કોઈ શીખવાડ્યું નહીં મિત્રો. કાં તો તમે સ્પોકન ઇંગ્લિશમાં અથવા કોઈ પણ અંગ્રેજીના ક્લાસમાં જાઓ ને, કાં તો તમને શરૂઆત વોકેબથી કરાવે, કાં તો આર્ટિકલથી કરાવે. પણ મારે સપોઝ કે એ રીતે શીખવાની છે કે મારો અંગ્રેજીમાં ઇન્ટરેસ્ટ વધે. સપોઝ કે તમે મારા લેક્ચરમાં આવો તો હું મારા મોટા ભાગના વિદ્યાર્થીઓને ને પહેલાં હાથ અંગ્રેજીમાં બેસે ને એ પ્રયત્ન કરાવું, એટલે એ લોકો પહેલાં જ દિવસે વાક્ય રચના બનાવતા શીખી જાય. જો એ પહેલાં જ દિવસે વાક્ય રચના બનાવતા શીખે ને મિત્રો તો એનો રુચિ વધે, એનો ઇન્ટરેસ્ટ વધે મિત્રો. એટલે ખબર પડી કે નહીં? એટલે રુચિ અરુચિ હોવાનું મુખ્ય કારણ શું છે મિત્રો? કે ભાઈ લર્નિંગ જે સ્ટાઇલ છે ને એ પ્રોપર નથી. જેવી અમારા મગજને જોઈએ ને અમને જેનાથી ફરક પડે ને મિત્રો એ આજ સુધી તમને મળ્યું નથી. ડન કે નહીં? તો એક આ વસ્તુનું છે. પછી જરૂરિયાતનો અભાવ મિત્રો. આપણે ઓલવેઝ નાનપણથી ઇંગ્લિશનો બોયકોટ કરતા આવ્યા છે. શું કરતા આવ્યા છે? બોયકોટ. જ્યાં હોય ત્યાં આપણે એને સાઈડમાં લઈ લઈએ. માની લો કે તમે અને હું કોઈ પણ સિમ કાર્ડની હોય કે જનરલી કોઈ પણ કસ્ટમર કેરમાં ફોન કરીએ તો તમને એક વસ્તુ નોટિસ કરી જશે અને તમને યાદ જ છે કે ગુજરાતીમાં વાત કરવા માટે 1 દબાવો, હિન્દીમાં વાત કરવા માટે 2 દબાવો અને અંગ્રેજીમાં વાત કરવા માટે 3 દબાવો. અથવા કોઈ આઉટ સ્ટેટમાં આપણે કસ્ટમર કેરમાં વાત કરીએ તો હિન્દી માટે 1 અને અંગ્રેજી માટે 2. તો આપણે ઓલવેઝ હિન્દી અથવા ગુજરાતીને ચૂઝ કરી છે મિત્રો. એનું આ એ આપણું મુખ્ય એ કારણ છે કે આપણે એને અભાવ જ રાખ્યો છે મિત્રો. ક્લિયર કે નહીં? તો આ વસ્તુને હવે આપણે નેગ્લેક્ટ નહીં કરી શકીએ, આમાં આપણે બેદરકારી નહીં દાખવી શકીએ મિત્રો. કેમ? કેમ કે હવે આ એક જીવનનો ભાગ છે ગાઈસ. આ તમે એક વસ્તુ નોટિસ કરો કે આપણે જે નેક્સ્ટ જનરેશન છે ને એ આપણા કરતાં બધે વધારે અંગ્રેજી બોલે છે, અંગ્રેજીના વર્ડ્સ વધારે યુઝ કરે છે. તમે અને હું નાના હતા ત્યારે એ સમયે આપણે ક્યાં thank you બોલતા નહીં. પણ આજનું નાનું નાનું બાળક જોઈ લ્યો, તમે એને નાની એવી હેલ્પ કરશો તો thank you uncle, thank you aunty એવો તરત તમને રિપ્લાય આવશે. ખબર પડી કે નહીં? એટલે હવે અંગ્રેજીને આપણો જીવનનો ભાગ બનાવવો પડશે. આ લેંગ્વેજ છે તો તમારે એને બોલવું પણ પડશે, તમારે સ્પીકિંગ કરવી પડશે, રીડિંગ કરવી પડશે, રાઇટિંગ પણ કરવી પડશે મિત્રો. લેંગ્વેજના અમુક ક્રાઇટેરિયા હોય, ફેક્ટર હોય કે એકેય ફેક્ટર વગર અમુક વસ્તુ ના ચાલે.
તો તમે બોલો નહીં ને તો તમને અંગ્રેજી અમુક સમય સુધી જ યાદ રહે. એટલે આ વસ્તુને આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવશું. હવે હું શું કામ બોલું? તો આ એક નેગેટિવ ઈગો છે ગાઈસ આપણે, જે ખરેખર આપણે ગુજરાતી લોકોએ કાઢવો જોઈએ. કોઈ કેમ આપણાથી નાનો વ્યક્તિ આપણને સલાહ આપે તો આપણે તરત એમ માની લઈએ કે યાર આ મને કેમ સલાહ આપે છે, તો એ આપણો ઈગો છે. સોરી, એ આપણો શું છે મિત્રો? ઈગો છે. ક્લિયર કે નહીં? એવું નથી કે પોતાની ટણીમાં આવે ભાઈ સામેવાળાને બોલવું મારું કામ હોય તો ભલે મને ગુજરાતીમાં મેસેજ કરે, હું તો એને ગુજરાતીમાં જવાબ આપે અથવા એ મને ઇંગ્લિશમાં નહીં કરે. ક્લિયર કે નહીં મિત્રો? તો હું શું કામ બોલું મિત્રો? હવે આ શબ્દ આપણી લાઈફમાંથી કાઢવા પડશે. ખબર પડી કે નહીં? અને હવે તોતડાવું સૌથી સેકન્ડમાં આવે ને ગાઈસ, તો પહેલામાં આવે એક માહોલ અને બીજા નંબરમાં આવે તોતડાવું. આ શું છે તોતડાવું? તમને ખબર છે કે આપણે એક તો માન માન કરીને અંગ્રેજી બોલવાનો પ્રયત્ન કરતા હોય, એમાંય ભૂલે ચૂકે જો પ્રોનાઉન્સિએશન આગળ પાછળ થયું ને ગાઈસ, એટલે આપણે શરમમાં તો પૂરેપૂરા ડૂબી જાય અને સામેવાળો વ્યક્તિ આપણી મજાક ઉડાવીને જતો રહે. પણ યાદ રાખવાનું કે તમારે એક લર્નિંગ એટીટ્યૂડ રાખવાનો. જો લર્નિંગ એટીટ્યૂડ રાખશો ને મિત્રો, તો બધી વસ્તુ એક સમય ગાયબ થઈ જશે. હું જ્યારે મારી વસ્તુ પોતાની વાત કરું તો હું જ્યારે અંગ્રેજી શીખતો, આજથી 2016-17ની વાત કરું અથવા 15-16ની, તો હું બોલતો ને તો મિત્રો લિટરલી છોકરાઓ મજાક ઉડાવતા, આ તો જો અંગ્રેજીની ઓલાદ, આ તો જો આમ, આ તો જો પેલું. પણ એ બધી વસ્તુએ તમારે પરે જવાનું છે, પહેલેથી પાર જવાનું છે, તો તમે આ બધી વસ્તુ તમારે હાંસલ કરી શકશો. અને મિત્રો છેલ્લે આપણે કોઈ દિવસ અંગ્રેજીમાં નપાસ થયા નથી. જો કોકે નપાસ કર્યા હોત ને તો એ જ દિવસે મહેનત કરીને અંગ્રેજી શીખી જાત. આપણે એકથી લઈને કોલેજ સુધી ભણ્યા, બીજા સબ્જેક્ટમાં ફેલ થઈએ, મેથ્સ છે, સાયન્સ છે, એમાં ફેલ થઈએ, પણ અંગ્રેજીમાં કોઈએ ફેલ કર્યા નથી. એ જ મુખ્ય કારણ છે કે કોઈએ તમને એમનું કીધું કે ઊભા રહ્યો, હવે શીખીને જાઓ. ક્લિયર કે નહીં મિત્રો? તો આ એમના થઈ ગયા બધા કારણો. તો આ કારણો મગજમાં રાખવાના. હવે તમે આ કારણો અથવા તો આ જે બધી આપણી ભૂલ છે એને રિપીટ તો નથી કરતા ને મિત્રો? જો રિપીટ કરતા હોય, જનરલી એવું કહેવાય છે કે તમે નવી નવી ભૂલ કરો ને મિત્રો તો એ ચાલે, એમાં તમને કંઈક શીખવા મળે. પણ તમે એકને એક ભૂલ વારંવાર કરો ને મિત્રો, તો એ આપણે મૂર્ખામાં ગણાઈએ. ક્લિયર કે નહીં? હું મારા વિદ્યાર્થી એમ કહું કે તમે અંગ્રેજી શીખવાઓ તો અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ 1000 ભૂલ કરો, હું તમને ક્યારે કાંઈ નહીં કહું. પણ તમે એકને એક ભૂલ કરશો ને મિત્રો, તો તમે મૂર્ખા કહેવો. ખબર પડી કે નહીં? તો આ મુખ્ય હતા મિત્રો કારણો. હવે આના પછીના જે વિડીયોમાં છે એમાં આપણે શેની શરૂઆત કરશું? ટુ બીના રૂપોની શરૂઆત કરશું મિત્રો. એમાં વાક્ય બનાવતા, વાક્યના પ્રકારો, એ બધી વસ્તુ શીખશું મિત્રો. એવા આપણે સાપ્તાહિક સિરીઝ છે, આપણે 7 વિડીયો જોશું. 7 વિડીયોમાં તમને વાક્ય રચના બનાવતા આવડશે, તમે અનુવાદને કઈ રીતે ટેકલ કરી શકો, ટેન્સને કેમ યાદ રાખવા, ક્લિયર કે નહીં મિત્રો? એ બધી વસ્તુ તમને કામ આવશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવી નવી સિરીઝ સાથે. જય હિન્દ, જય ભારત.